સુરતમાં છેદરપિંડીના ગુનામાં વધુ એક સ્વામી સામે કેસ નોંધવામાં આવ્યો છે સુરતમાં વધુ એક સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે એક વેપારી પાસે તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવી હતી લેબેગ્રાઉન્ડ મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક કરોડ પડાવ્યા હતા ઉત્તરાયણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિય દાસ સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધ્યો હતો માધવપ્રિય સામે ગુનો નોંધી તેના ભાઈ એવા બિલ્ડરની ધરપકડ કરી છે તો મોટા વરાછામાં સજ્જાનંદ્રસ્થમાં રહેતા હીરાના ધંધા સાથે સંકળાયેલા વેપારી દિલીપભાઈ જયરામભાઈ કાનાણીની સાયણમાં લેબગ્રોન ડાયમંડ મેન્યુફેક્ચર છે ફેબ્રુઆરી બાવીસ માં બિલ્ડર ગિરીશ અને તેનો ભાઈ માધવ પ્રિયદાસ સ્વામી વેપારીની સાયણની કંપની ઉપર આવ્યા હતા બંને જણાએ લેબગ્રોન હીરાના ધંધા માટે પાંચ મશીનો ખરીદવાની વાત કરી હતી જેનું વેપારીએ પાંચ પોઈન્ટ ત્રીસ કરોડના પાંચ મશીનો વત્તા અઢાર ટકા જીએસટીનું કોટેશન આપી ત્રીસ ટકા એડવાન્સ પેમેન્ટ અને સોદાની તારીખથી એક મહિનામાં પચાસ પેમેન્ટ અને બાકી રહેતું પેમેન્ટ મશીનની ડિલિવરી વખતે આપવા તેવા એગ્રીમેન્ટ સાથેની બિલ્ડરે નોટિસ કરાવી હતી જેની અસલ કોપી બિલ્ડરે પોતાની પાસે રાખી વેપારીને ઝેરોક્ષ આપી હતી બિલ્ડર અને સ્વામીએ મશીન લેવા રોકડ અને બેંકથી નાણાં આપ્યા હતા પછી ત્રણ મશીનનો ઓર્ડર કેન્સલ કરી દીધો હતો અને બે મશીન જ લેવાનું નક્કી કર્યું હતું જેની બે અઢાર કરોડની કિંમત સામે સ્વામી અને તેના ભાઈએ વેપારીને એક પોઈન્ટ નેવ કરોડ આપ્યા હતા બાકી અઠ્યાવીસ લાખનું પેમેન્ટ મશીનને ડિલિવરી વખતે આપવાનું જણાવ્યું હતું ત્યારબાદ માધવપ્રિય સ્વામી અને તેના ભાઈ ગિરીશ ભાલાળાએ લેબેક્રોન ડાયમંડના ધંધામાં મંદી હોવાનું કહી બાકી બે મશીનનો સોદો રદ કર્યો હતો અને રાજકોટના જમીન માફિયાને ઉઘરાણીનો હવાલો આપ્યો હતો જેમાં એક કરોડ સામે વેપારી પાસેથી બે ઓગણત્રીસ કરોડ લઈ લીધા હતા તેમ છતાં પઠાણી ઉગરાણી શરૂ રાખી કહ્યું હતું કે ત્રેસઠ લાખની એન્ટ્રી સુલટાવાની બાકી છે જો તમે આ લખાણમાં સહી કરી નહીં આપો તો અમે તમારા ઉપર ચેક રિટર્નનો કેસ કરી કંપનીને બદનામ કરીશું લખાણ ફાડી નાખ્યું હતું અને વેપારી અને ભાગીદારના ભાઈ બાબુભાઈ કેવડિયા પાસેથી ટુકડે ટુકડે વધારાના એક સત્તાણું કરોડ પડાવી બીજા વીસ લાખની માગણી કરી વેપારીને સોસાયટીમાં બદનામ કરવા ધમકી આપતો હતો આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા ને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરીનો સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનો પણ સોદો લત કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારે આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી સાહેદો જે છે એમનો અવારનવાર ધમકી આપતા કાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે આ આરોપીમાં કોણ કોણ છે

અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભીયું ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા